Vadodara ની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજમાં વિરોધ. NSUIએ પોલિટેકનિક કોલેજમાં વિરોધ નોંધાવ્યો. પ્રોફેસર સમીર શાહના રાજીનામાની માંગ કરી છે. પ્રોફેસરે એબીવીપીની પોસ્ટ શેર કરતા વિવાદ સર્જાયો. નિયમ મુજબ પ્રોફેસર રાજકીય પ્રવૃત્તિ શેર ન કરી શકે. NSUIએ વિરોધ નોંધાવી રાજીનામાની માંગ કરી છે. પ્રોફેસર સમીર શાહે અમદાવાદ એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી હતી, જે બાદ વિવાદ થતા પોસ્ટ ડિલીટ પણ કરી હતી. જો કે NSUIએ આજે વિરોધ નોંધાવી રાજીનામાની માંગ કરી હતી.
ટીવાય મેકેનિકલનું એક ગ્રુપ છે, તેમાં સમીર શાહ સર દ્વારા એબીવીપીના કાર્યક્રમોના જે ફોટા છે તે શેર કરવામાં આવેલા. વિદ્યાર્થીઓના એક વિદ્યાર્થીઓ વચ્ચે ગેરસમજ, એક સંસ્થા માટે ગેરસમજ ઊભી કરવામાં આવી છે. સર ક્યાંક ભણાવતા ભણાવતા તેમનું ભાન ભૂલી ગયા હતા. આજે NSUI તેમને જગાડવા અને ડીન સરને આવેદન આપવામાં આવ્યા છે કે જે બી આવા પ્રોફેસર છે જે તેમના નીતિ નિયમો ભૂલી ગયા છે, એક પ્રોફેસર તરીકે જે આવી એક્ટિવિટી ના કરી શકે એવું આજે ધ્યાન દોરવા માટે તેમના રાજીનામાની માંગ સાથે તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે આજે NSUI ડીન સરને, પ્રિન્સિપલ સરને આજે આવેદન આપ્યું છે.
ધ્યાનમાં આવ્યું એબીવીપી છે એવું, મેં મેસેજ ડિલીટ બી કરી દીધો અને મેં ચોખવટ બી કરી કે ભાઈ, forwarded as received, that's all. તો હવે તમે NSUI ને પૂછો તો ખબર પડે મને તે પણ મેં મારો જવાબ આપ્યો.
પણ એ તો આપની પર આક્ષેપ કરે છે કે આ પોલિટિકલનો મુદ્દો લઈને કામ કરે.
હવે બાકી હેડ ને પ્રિન્સિપાલ આપશે.